છેલ્લા લગભગ દોઢ મહિનાથી અમે રામદેવનગરની વસાહતમાં છીએ. પ્રોજેક્ટ વાત્સલ્ય જે અમારું સુપોષણ અભિયાન ચાલે છે, એમાં અમે આવા બાળકો જે કુપોષિત છે એમને શોધીએ છીએ, એમને પ્રોપર ટ્રીટમેન્ટ આપીએ છીએ, અવેર કરીએ છીએ, એની માતાને શું જમાડવું, શું ન જમાડવા જમાડવું જોઈએ એની અમે એમને માહિતી આપીએ છીએ. અત્યારે મારી સાથે આનંદીની મમ્મી છે. આનંદી દોઢ વર્ષની છે. એ જ્યારે અમારી પાસે આવી ત્યારે એને સ્ટમક ઇન્ફેક્શન જેવું હતું અને એ જમી નહોતી શકતી. પીડિયાટ્રિશિયનની સહાયથી આપણે એનું સ્ટમક ઇન્ફેક્શન દૂર કર્યું અને એને સાથે સાથે થેરાપ્યુટિક ન્યુટ્રિશન આપવાનું શરૂ કર્યું, જેથી કરીને હવે એ જમી રહી છે.
હા.
તમે મને જણાવશો કે પહેલાં આવી ત્યારે શું ફરક હતો અને હવે પાંચ અઠવાડિયામાં એનામાં શું ફરક આવ્યો છે?
પહેલાં જ્યારે હું અહીંયા આવી ત્યારે એમ જરાક બી કશું મોઢામાં જમવાનું જ નથી લેતી અને ખાય જ નહીં, અને એને થોડુંક ઝાડાની પ્રોબ્લેમ હતી.
અચ્છા. જી.
હા, તો અત્યારે જ્યારે હું અહીંથી ચાલુ થયું છે અને એમને દવા એ બધું રેગ્યુલર કરું છું, એટલે એમને બધું હવે સારું થઈ ગયું છે. એના પેટમાં બી હવે એ ઝાડાનું પ્રોબ્લેમ બી બંધ થઈ ગઈ છે અને હવે તો બધું જ જમવામાં બધું જ જમે છે.
બરાબર.
અને જે તમે પોષણ આપો છો ને, જે પાઉચ, એ એ બી નિયમિત રીતે સવાર, સાંજ, બપોર ત્રણ ટેમ એ ખાય છે.
હા, ખાઈ રહી છે.
હા, અને એમનું વજન બી સારું ખાસું વધી ગયું છે.
હા, એટલે લગભગ કેટલું વજન વધ્યું છે એમનું?
એમને પહેલાં આવી હતી ત્યારે એટલે સાત સાડા સાત કિલો જેવું જ હતું વજન.
જી.
હા, હવે તો એમનું નવ સાડા નવ કિલો જેવું થઈ ગયું છે, એટલે સારું વજન વધ્યું છે એમનું.
બરાબર. જી.
એટલે હું તમને આભાર માનું છું કે એમને આ.
અરે ના ના, મારે એક વાત એ રજૂ કરવી છે કે જનરલી આપણે એવું માનીએ છીએ કે કુપોષણ એટલે ખાલી સુપોષિત આહાર આપીને દૂર કરી શકાય, ન્યુટ્રિશન આહાર આપીને દૂર કરી શકાય, પણ કુપોષણ એક બીમારી છે. પહેલાં તો એને રિકવર કરવી ખૂબ જરૂરી છે. જે બાળક કુપોષિત છે એને કોક ને કોક બીમારી હોય છે, શરદી છે, ખાંસી છે, તાવ છે, કરમિયા છે, સ્ટમક ઇન્ફેક્શન છે, તો પહેલાં પીડિયાટ્રિશિયનની મદદથી એને દવા આપી અને એને રિકવર કરવું ખૂબ જરૂરી છે. એ રિકવર થઈ જાય પછી સેકન્ડ સ્ટેપ છે કે જેમાં આપણે એને ન્યુટ્રિશન આહાર આપી શકીએ છીએ. આ બાળક જે આનંદી દોઢ વર્ષની આપણી પાસે આવી આજથી દોઢ મહિના પહેલાં, ત્યારે એનું વજન લગભગ સાડા સાત કિલો હતું ને અત્યારે તો એનું સાડા આઠ કિલો ઉપર વજન થઈ ગયું છે, નવ કિલો વજન થઈ ગયું છે.
હા. નવ.
વજન તો વધ્યું છે, પણ મને સૌથી વધારે ખુશી એ છે કે એનું જે ખાવાનું એને બંધ કરી દીધું હતું, એને જે સ્ટમક ઇન્ફેક્શન હતું એનું દૂર થઈ ગયું છે.
હા. હા.
કુપોષિત બાળક મેક્સિમમ કેન્સર અને ટીબીનો શિકાર બને છે અને અમારો પ્રયાસ છે કે આ બાળકોને આવી ગંભીર બીમારી ના લાગુ પડે. પહેલાં તો સમજીએ કે કુપોષણને દૂર કેવી રીતે કરી શકાય અને એનો ઈલાજ કેવી રીતે કરી શકાય, તો જ મને લાગે છે કે આપણે ગુજરાતને સુપોષણયુક્ત બનાવી શકીશું અને અમદાવાદ જે પહેલા નંબર છે સુપો કુપોષણમાં એને આપણે મુક્ત કરી શકીશું. Thank you so much. Thank you. Thank.